સુરતના ગોપીપુરા કિરપારામ મહેતાનો ખાંચો રામજીની પોળ 15317 નંબરની દુકાન કે જેમાં સરકાર માન્ય ચાલતી વ્યાજબી ભાવની દુકાનના માલિક જયવદન ડી અનાજવાળાને ત્યાં માન્ય શ્રી રેશમાબેન લાપસીવાળા દ્વારા અચાનક વિઝિટ લેતા ખબર પડી કે ગ્રાહકોના રેશન કાર્ડમાં ડબલ વખત ખોટી રીતે ગ્રાહકોને ખોટું બોલી અંગૂઠા પડાવી વધારે અનાજ લીધેલ બતાવીને ગ્રાહકોને ઓછું અનાજ આપતા રંગે હાથે ઝડપાયેલ છે. તેમજ લોકોને રેશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે એવું કંઈ ગભરાવતા અને જો કોઈ ગ્રાહકો પૂછતા તો તેમને ડબરાવવામાં આવતા. અહીંયા દરેક એક રેશન કાર્ડમાં 8 કિલો ઘઉં અને 3 કિલો ચોખા આપી સરકાર તરફથી ઓછું અનાજ અપાય છે તેવું કહીને ખદેડી કાઢવામાં આવતા. આમ એક રેશન કાર્ડમાંથી ઓછામાં ઓછું 25થી 30 કિલો અનાજની ગપલક ઉચાપત કે સીધી ભાષામાં કહીએ તો ચોરી કરવામાં આવતી છે. ગ્રાહકોના રેશન કાર્ડમાં દાળ અને ચણા બતાવવામાં આવતા પણ તેમને જાણ કરાતી ન હતી અને તેમજ ઘરમાં તેમને ત્યાં પહેલા માળે બધું અનાજ મૂકવામાં આવતું, જેથી નીચે કોઈ જોઈ ન શકે, તે માંગી ન શકે. તો આપ સૌ મિત્રોને જણાવવાનું કે આ વિડીયોને એટલો શેર કરો કે જેથી આવા બધા જ ગ્રાહકોના ગરીબોના હકના કરિયાણામાં છેતરપિંડી ન થાય.
આપણા પાસે.
જવાબ તો આપો.
કોઈ વખત ભૂલથી થઈ જાય છે.
ભૂલથી કેવી રીતે થાય?
આ એકમાં નહીં, આ છે ને બહુ બધા જન્મમાં થાય છે.
ભૂલથી કેવી રીતે થાય? અમે જોયું આખું અલગ અલગ દર વખતે 8 કિલો, 4 કિલો, 8 કિલો, 4 કિલો એવી રીતે જ છે.
જો પહેલાં તો 3 કિલો જ અમારામાં લખાઈને આપતો હતો. પછી જે દિવસે આ ફરી પાછું બંધ કરાવેલું, મેં જાતે ચાલુ કરાવેલું, ત્યારે પણ એમને પેલું જૂનું લખાણ અહીંયા લખી રાખતા, એના હિસાબે જ એ લોકો આપતા. અને આવી રીતે પછી આમાંથી છે ને
સ્કૂલમાં તારીખ છે ને તે આ એપ્રિલ મહિનામાં ચાલુ થયું.
એ નથી, સપ્ટેમ્બરમાં ચાલુ થયેલો છે.
એપ્રિલમાં ચાલુ થયું કે ગમે તેમાં ચાલુ થયું, જે આપવાનું છે તો આપવાનું જ હોય.
અમે ઓનલાઈન ઉપરથી કમ્પ્લેન કરીએ તો કે તમે કમ્પ્લેન કેમ કરો? તમે વ્યવસ્થિત જો અનાજ આપતા હોય તો અમને વાંધો નથી આવતો. કોઈ પણ વસ્તુ જો ઉપરથી આપી હોય ને તો અમને લોકોને આ લોકો આપતા નહીં મળે, તો બારોબાર વેચાય.
પહેલાં મારા સાસુ હતા ત્યારે 20 કિલો ઘઉં હાલતા હતા, પછી ઓફ થયા ને ત્યારે બીજા જ મહિનાથી ડાયરેક્ટ 15 કિલો થઈ ગયા અમારા.
કોની છે બાઈક હતા?
હટાવો હટાવો, 2 મિનિટ. હા બેન, આમનામાં 40 કિલો બતાવે પણ છતાંય એમને ખાલી 15 કિલો જ આપે. આપણે વેચાતી ખાંડ માંગીએ ને તો નહીં.
કોઈ વાર એવું નહીં થાય. 40 કિલોનો મેસેજ કેવી રીતે આવે? ઉપરથી એ લોકો પર આવે, તમે કેવી રીતે આપો છો એમને?
આવું એકમાં નહીં, એમાં આપણા જેટલા પણ કસ્ટમર હશે
હવે બેન છે ને, જો બેન,
તમે મને નહીં
ને બધામાં જ આવું હશે.
હવે મારી વાત સાંભળો.
સમજાવો ભાઈ.
એ લોકો પણ છે ને, આ લોકો બધા હીરાના બધા એટલું બધું સારી કમાની તો પણ એ અનાજ એ લોકો લઈ જાય.
આવતું હોય તો ભલે, જો કમાની હોય કે નહીં હોય, સરકાર એ લોકોને આપે જ ને, તમારે તો નથી આપવાનું. સરકારે નામ લખ્યા ને એ લોકોના ઉપરથી આવે છે ને, હીરામાં જતા હોય કે ગમે તેમાં આપણા નાક ભાઈ છે ને, મળે છે ને, મિયા નથી લઈ જતા ને એ ચોરો હોય.
મુસ્લિમોને આપવા કરતા તો આપણે હિન્દુ ભાઈને આપેલું સારું ને.
હવે અમને છે ને,
પણ કાકા, અમારી કમાણીને તમને શું લાગે વર્ગે, મેં એમ કેવું છું, એ વસ્તુ તમે ગલત બોલો છો.
હવે અમને છે ને, અમને મેડમ છે ને કે અમને સરકાર બહુ ઓછું કમિશન આપે છે, ત્યાંથી પણ માલ બહુ ઓછો આવે છે.
પણ એ તમારે સરકારની સાથે લડવાનું હોય ને, એ તમારે સરકાર સાથે લડવાનું હોય.
હું તપાસ કરી લઉં કે તમને ઓછો આવે કે નથી આવતો.
અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન આવે જ નહીં.
અમે લડવા જઈએ તો અમારું કોઈ સમજતા જ નથી એ લોકો.
પણ અમારી કમાણીને તમારો ઓબ્જેક્શન ઉઠાવાય જ નહીં. એ મહેનત કરે કેમ આગળ જઈને કરીએ છીએ, બાલ બચ્ચા માટે અમે કરીએ છીએ.
આટલા વખતથી રેશમાબેન, આટલા વખતથી મારું જો 2023માં પણ ચાલુ થયું.
ના, અમને છે ને કમિશન પણ સરકાર ઓછું આપે છે, અમારી લડત ચાલુ છે.
ઓછું આપે, તમે કમ્પ્લેન કરો.
કમિશન આપે કે નહીં આપે, આમાં તમારું
જો આમાં પણ
અમારી કમાણી એટલી બધી હોય ને, તમે સરકારનું અનાજ શું કામ ખાઈએ?
બોલાશે નહીં. હું તપાસ.
દુકાનનું કેમ નહીં ખાઈએ?
સરકાર તમને જો ઓછું આપે તો તમારે ત્યાં આગળ જાણ કરવાની રહી.
તો પછી સરકારને તમારે બહુમતીમાં જાણ કરાવવાનું ને.
અહીંયા તક કે જો મેડમ, આ એક બીજું વસ્તુ અહીંયા આગળ કે અમારા નામ આ લોકો જ જાતે કમી કરી નાખે અને બીજામાં લિંક કરી રાખેલા હતા. ત્યાં આગળ હું ગયા વખતે ગયેલો ને તો જલપાબેને તરત રિમૂવ કરી દીધા. મારું, મારી બેનનું, એ બંનેનું આવી રીતે પાછળ આ લોકો નામ ને નંબર લખી રાખતા કે કોના કોનામાં લિંક કરેલું છે.
અન્નપૂર્ણામાં કોણ છે? જલપાબેન છે કે સાજિદભાઈ આવ્યા?
જલપાબેન હતા, એમની જગ્યાએ હવે હિતેશભાઈ આવેલા છે.
કોણ?
હા, કોઈક નવું આવેલું. આવી રીતે આ લોકો પાછળ બીજાના કાર્ડમાં લિંક કરી નાખતા અને બહાનું એવું બતાવતા કે આ ભૂલથી એમની કે નવા કોઈએ એટેચ કર્યું હતું એવી રીતે. તો આગળ જઈને પછી આપણે દાવા અરજી રીતે કરીને નવેસરથી ચાલુ કરાવીએ ને તો પણ આ લોકોનું પાછું આવશે. આવા બીજા 2-3 જણ છે.
બેન, આટલા વર્ષથી ચાલતી હોય ને, મને આ બહુ યોગ્ય નથી લાગતું એમ. હું ખાલી આ તો હું તો વિઝિટ પર આવી, હું તો બધી જગ્યાએ વિઝિટ પર જઈ, આ તો આવી તો મને ખબર પડી.
બધી દુકાનમાં આવી સારી ચાલી.
કેમ આવી ચાલે છે?
આ લોકો સરકાર કમિશન એટલું ઓછું આપે તો અમે શું કરીએ?
તમે હમણાં કહેતા હતા કે કોઈક વાર એવું થાય ને હવે કેવું છે કે ભાઈ દર વખતે બધી દુકાનોમાં આવું ચાલે, એનો મતલબ કે તમે જાણી જોઈને આમાંથી આ કાપમેરી કરો જ છો.
સરકાર કમિશન બહુ ઓછું આપે અમને. અમારે એ જે સરકાર કમિશન આપે 8,000 કમિશન.
તો પછી મેસેજ એટલો આવવો જ નહીં જોઈએ ને, સરકારને શું ખબર પડે?
જો આમાં શું લખેલું છે તો
અહીંયા કેટલીક વખતનું તો
શું લખ્યું?
આ બધું 70 ને 80-80 હજારની ગાડી લઈ લઈને આ મફત અનાજ લેવા આવે છે લોકો.
કોણ મફત લેવા?
આ બધા લોકો પૈસાવાળા લોકો લઈ જાય છે મફત,
તો કેન્સલ કરાવી દો, 70-80 હજાર વાળા આવતો હોય તો.
પણ કેન્સલ નથી કરતા, નથી કરતા.
એમ વાળાના કેમ કેન્સલ નથી થતા? 70-80 હજારની ગાડી તો નાનામાં નાનો માણસ વાપરે, ઝૂંપડામાં બેઠો પણ વાપરી શકે છે. ઉપરથી કેન્સલ થઈ જવું જોઈએ એવું હોય તો.
એ કેન્સલ નથી કરતા એ લોકો.
જેટલું પણ
અમે કહીએ છીએ કે ભાઈ આટલા બધા પૈસાવાળા માણસને તમે અનાજ કેમ આપો છો?
કેન્સલ અહીંયાથી જ થઈ જાય.
આ એમ વાળા હોય, એમ વાળા એ લોકો પાસે પણ બધું હોય તો આપણે એ લોકોને આપીએ છીએ ને, તો આપણા જ લોકો લેતા હોય તો શું વાંધો આવે? એ સરકારની મેટર છે, તમે હું કેમ એમાં બોલો કે આ લોકોનું કેન્સલ થઈ જવું જોઈએ?
બધી જ દુકાનવાળા આવું કરે. તમે જો
હું તો બધી દુકાન પર જવાની છું, એક દુકાન પર નહીં, બધે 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 જઈશ, હું બધે જ જઈશ.
કરીવાળામાં જાઓ કે કશામાં જાઓ.
પણ સરકાર જેટલું આપતા હોય તેટલો અમારો લેવાનો અધિકાર છે ને કાકા. વસ્તુ એ છે, અમને
તમારી પાસે સ્ટોક ઓછો આવ્યો તો તમે ઓછો સ્ટોક એની અંદર બતાવો, જેટલો આપ્યો છે તેટલો બતાવો. તમે 9-9 કિલો એક માટે કહેજો. હવે આમનામાં તો 40 કિલોમાંથી તમે કેટલું 15 કિલો જેવું તમે કાપી નાખ્યો.
સરકાર અમને જેટલું આપે એટલો અમારો અધિકાર છે લેવાનો.
હવે તમે બહાર વેચતા હોય તો અમને શું ખબર પડે? અને મેં તો બે એક વખત માર્ક કરેલું છે, ઘંટીવાળા આવે ને એ લોકોને હાથે આમનો તાલમેલ ચાલતો હોય, ડાયરેક્ટ અહીંયાથી પછી બારોબાર જ બધો માલ સામાન વેચાઈ જાય.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.